પૈસો, પ્રતિષ્ઠા, ધન, દોલત, ગાડી, બંગલા એ બધું જ આપણને પૈસાદાર માણસ, સ્ટેટસવાળા અને મોટા વ્યક્તિ જરૂર લગાડશે. પણ જો સાથે આપણી માનસિકતા, વિચારધારા, આપણું જ્ઞાન જેટલું ઊંચું અને સારું હશે એટલા આપણે વધુ મોટા, ઉત્તમ, શ્રેષ્ઠ અને સારા વ્યક્તિ બની શકશું. દુઃખ આવવું કે સમય ખરાબ હોવો એ આપણા હાથમાં નથી, પણ દુઃખમાંથી ઉઠવું, સમયને સંભાળવો એ જ આપણી હિંમત છે. દરેકના જીવનમાં સંઘર્ષ, તકલીફો જરૂર હોય જ છે, પણ એમાંથી જીવનને બદલી શકે એ આપણી શ્રેષ્ઠતા છે. વધુ પડતી દખલગીરી કે વધુ પડતો હક કે પ્રેમ બીજાની જિંદગીમાં આપણા વર્ચસ્વ અને વેલ્યુને ખોવે છે. જો આપણું સ્થાન જાળવવું હોય તો આપણને જે મળ્યું છે એમાં જ સમજી વિચારીને આપણું સ્થાન બનાવી રાખશો. કોઈનું કહ્યું ન માનવું એ આપણી મરજીની વાત છે, પણ કોઈનું માન જાળવવું એ આપણા સંસ્કારની વાત છે.